હેલો વહાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? નમસ્કાર. હું દર્શના પરમાર મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમે જોઈ રહ્યા છો Rahdarsh education, જેમાં આજે આપણે ભણવાના છીએ સ્વાધ્યાય 1.5નો પ્રશ્ન નંબર 4, કે જેમાં તમને એવું કીધેલું છે કે રૂટ 9.3ને સંખ્યા રેખા પર દર્શાવો. બરાબર? તો આપણે અને તમારા માટે આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે મિત્રો, એટલે ભૂલતા નહીં. બરાબર? ખાસથી તમે આ પ્રશ્નને એકવાર વ્યવસ્થિત જોઈ લેજો અને કરી લેજો. ઓકે, ચલો, સૌથી પહેલાં તો આપણું કામ શું છે કે ભાઈ આ જે સંખ્યા રેખાને દર્શાવવાનું છે તો એના માટે સંખ્યા રેખાને દોરવી પડે. બરાબર? તો આ રીતે આપણે દોરી નાખીએ. કેવડી દોરશું? તો કે જો અત્યારે તો ખાલી એમને આમને એમ દોરી નાખીએ. ચલો, પછી આપણે માપ લઈએ. બરાબર? આ આપણે દોરી નાખીએ એક સંખ્યા રેખા, એટલે આપણે પહેલાં એક કિરણ દોરીએ. બરાબર? જેનું નામ એ અને એક્સ આપીશું. ઓકે, ચલો, હવે આ કિરણ પર બી બિંદુ કેટલું લેવાનું છે? તો કે કેની રચના કરવાની છે? 9.3ની. તો 1, 2 અને 3. બરાબર? 1, 2 અને 3 અહીંયા આવશે. બરાબર? તો બી બિંદુ લ્યો અહીંયા. કેટલે આપણે લીધું છે? તો કે આપણે અહીં આ 9.3 સેન્ટીમીટર બને એ રીતે આપણે બી બિંદુ લીધું છે. બરાબર? ઓકે, અથવા એમ કહો 9.3 એકમ. બરાબર? આટલું આપણે લીધું. એની પછી હજી 1 સેન્ટીમીટર દૂર તમે સી બિંદુને લો. કોને લેવાનું છે મિત્રો? સી બિંદુને. કેટલું લેવાનું છે? 1 સેન્ટીમીટર, અથવા તો તમે એને 1 એકમ પણ કહી શકો છો. ઓકે, ચલો, હવે આમાં આપણે શું કરવાનું છે એ આપણે જોઈ લઈએ. આટલું થઈ ગયા બાદ હવે તમે પરિકર વડે શું કરીશું? હવે આપણે ચાપ દોરીશું. કઈ કઈ જગ્યાએ ચાપ દોરવાની છે એ શીખવાડું છું. બરાબર? જો આ જે તમારું ચાપ તમારે દોરવાની છે, ત્રિજ્યા કેટલી રાખો? બીથી સહેજ ઓછી લ્યો, આટલી લ્યો. બરાબર? અથવા તમે ગમે એટલી લઈ શકો છો. બરાબર? આ ત્રિજ્યા પછી આ ત્રિજ્યા હલવી જોઈએ નહીં. સૌથી પહેલાં સીને કેન્દ્ર લો અને એક ચાપ બનાવો.
ઉપર અને નીચે, બરાબર? કઈ રીતે? જો એક ઉપર ચાપ બની, એક નીચે, આ રીતે ચાપ બની છે જે તમે જોઈ શકો છો. પછી એ જ રીતે જો આ ત્રિજ્યા હલવી જોઈએ નહીં, એને કેન્દ્ર લો અને આ રીતે ચાપ બનાવો. ચલો એ જ રીતે નીચે બનાવી નાખીએ. થઈ ગઈ ચાપ. હવે આને શું કહેવાય? લંબ દ્વિભાજક કહેવાય. શું કહેવાય? લંબ દ્વિભાજક. હવે આને તમે જોડી દો. શું કરો? આને જોડી દો, બરાબર? ન જોડો તો પણ હાલશે મિત્રો, અને જોડી દો તો કાંઈ વાંધો છે નહીં, બરાબર? ઓકે, આ શું થઈ ગયો? લંબ દ્વિભાજક રચ્યો આપણે, બરાબર? જ્યાં છેદે છે ત્યાં આપણે પી નામ આપીએ. શું નામ આપીએ આપણે? પી, બરાબર? હવે તો કે જો હવે આપણું અડધું કામ પૂરું થઈ ગયું અહીંયા, બરાબર? હવે શું કરવાનું? તો કે આટલી ત્રિજ્યા લેવાની. કેટલી? એથી પી જેટલી. કેટલી ત્રિજ્યા કહું છું? એથી પી જેટલી ત્રિજ્યા લો અને પીને કેન્દ્ર લઈને સરસ મજાનું એક અર્ધવર્તુળની તમારે રચના કરવાની છે કે જે સી પર આવે છે, બરાબર? ક્યાં આવશે તમારી અર્ધવર્તુળ? સી ઉપર આવશે, બરાબર? ઓકે, ચલો આ રચના સેજ ઘાટી કરો, બરાબર? જો તમને વ્યવસ્થિત દેખાય. ઓકે, થઈ ગઈ. ચલો હવે આટલું થયા બાદ શું કર્યું મેં? એથી લઈને સી અર્ધવર્તુળ દોર્યું, બરાબર? હવે બી બિંદુ છે એને બી બિંદુએ રેખાખંડ એસીનો લંબ દોરવાનો છે, બરાબર? શું કરવાનું છે? એસીનો લંબ દોરો. આ બધી જ રચનાઓ તમારે મિત્રો પેન્સિલથી કરવાની રહેશે, પેનનો ઉપયોગ આમાં કરવાનો હોતો નથી. એટલે આને આપણે જોડી દઈએ. આ થઈ ગયું, બરાબર? ચલો જોડી દીધું. હવે જ્યાં છેદે ત્યાં આપણે ડી નામ આપીએ. શું નામ આપીએ આને? ડી નામ. હવે પાછું તમે પરિકરનો ઉપયોગ કરો. ચલો હવે કેટલી ચાપ લેવાની છે? તો કે બીથી ડી સુધી, બીથી લઈને ડી સુધી આવી ગઈ. ઓકે, ત્યાંથી એક સરસ મજાની ચાપની રચના કરો, બીથી લઈને ડી સુધી. ચલો ચાપ દોરાઈ ગઈ. તો આ જે ચાપ છે ફ્રેન્ડ્સ એ શું છે? 9.3 છે. શું છે? 9.3, કે જેને તમે કે નામ આપશો, બરાબર? શું નામ આપશો મિત્રો? કે નામ તમે એને આપ્યું છે. તો આ જે રચના થઈ પૂર્ણ, બરાબર? શેની રચના આપણે દોરી? 9.3ની. આ રીતે તમે કોઈ પણ તમને આપ્યું હોય એની રચના તમે દોરી શકો છો. હવે રચના તો સરસ મજાની અહીં દોરાઈ ગઈ છે, પણ એના માટે આપણે અહીં અમુક મુદ્દાઓ પણ લખવા પડશે, બરાબર?
તો ટોપિક અહીંયા લખીએ કે ભાઈ રચનાના મુદ્દા. ચલો, સૌથી પહેલો મુદ્દો શું લખશો મિત્રો? તો કે સૌથી પહેલું કામ આપણે શું કર્યું હતું આમાં કે કિરણ એ એક્સ રચો. આપણે સૌથી પહેલાં એક સંખ્યા રેખા દોરી હતી, અથવા તો તમે એમ કહી શકો કે સૌથી પહેલાં આપણે કિરણ રચ્યું હતું, બરાબર. પછી બીજું શું કર્યું હતું? તો કે કિરણ એ એક્સ પર બી બિંદુ એવી રીતે લો કે જેથી એ બી બરાબર 9.3 સેન્ટીમીટર, અથવા તો તમે એકમ કહો તો એકમ થાય, બરાબર. હવે ત્રીજો પોઈન્ટ લખીએ. શું લખીશું ત્રીજો પોઈન્ટ? ત્રીજા પોઈન્ટમાં આપણે શું કર્યું હતું એમાં? તો કે કિરણ બી અને એક્સ પર સી બિંદુ લીધું હતું, બરાબર. હવે કિરણ બી એક્સ પર બિંદુ સી લો, જેથી બી સી બરાબર 1 સેન્ટીમીટર થાય. ચોથો મુદ્દો લખીએ. હવે એસીનો લંબ દ્વિભાજક, એસીનો લંબ દ્વિભાજક રચો, બરાબર, જે એસીને પી બિંદુમાં છેદે, બરાબર. એથી આપણે એને પી નામ આપ્યું હતું, બરાબર. હવે પાંચમો મુદ્દો લખીએ. હવે એપી જેટલી ત્રિજ્યા લઈ પીને કેન્દ્ર લઈ એક અર્ધવર્તુળની રચના કરો, બરાબર. ચલો, એની પછી આપણે શું કર્યું હતું? એક અર્ધવર્તુળ આપણે રચ્યું હતું, બરાબર. હવે બી બિંદુ એ રેખાખંડ એસીનો લંબ દોરો, જે અર્ધવર્તુળને ડી બિંદુમાં છેદે. બરાબર. એની પછીનો મુદ્દો લખીએ. ચલો આપણે પછી કયો મુદ્દો લખીશું, શું લખીશું? એની પછીનો મુદ્દો કેટલામો મુદ્દો આપણે હવે લખીએ છીએ? સાતમો. બરાબર. ચલો હવે લખો, ત્યારબાદ બીને કેન્દ્ર લઈ બીડી જેટલી ત્રિજ્યાનો ચાપ દોરો જે કિરણ BX ને કેમાં છેદે. બરાબર. હવે કેને સંગત સંખ્યા રૂટ 9.3 થશે. બરાબર. આમ આપણે કે દ્વારા રૂટ 9.3ને સંખ્યા રેખા ઉપર દર્શાવી શકીએ છીએ. બરાબર. હજી એકવાર તમે એ રચના આપણે અહીં દોરેલી છે, તમે જોઈ શકો છો. આ રીતે એની રચના દોરી શકાય છે મિત્રો. ઓકે ફ્રેન્ડ્સ, આ પ્રશ્ન નંબર 4 અહીં પૂર્ણ થાય છે. તમને એમાં કાંઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો. અને જો તમે મારી આ ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much મિત્રો.